નગર આવાસ યોજનામાં જે ભાજપના મહિલા કોર્પોરેટરના પતિ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું છે, ત્યારે હવે ભાજપ શહેર પ્રમુખ મુકેશ દોશીએ પણ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું હતું કે સમગ્ર મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કોઈપણ ગરીબ માણસોને અન્યાય ન થાય તે અમે જોઈશું. ગરીબ માણસોને ન્યાય મળે તેવામાં અમારી જવાબદારી છે. આ બાબત ગંભીર છે એટલે અમે પ્રદેશમાંથી માર્ગદર્શન પણ લઈશું અને જો કોઈ જવાબદાર હશે તો તેમને છોડવામાં નહીં આવે.
ગઈકાલે મારી પાસે વર્તમાનપત્રોના માધ્યમથી અને ચેનલોના માધ્યમથી આ સમાચાર આવ્યા છે. આ અતિ ગંભીર બાબત છે. ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા પિસ્તાલીસ વર્ષથી Rajkot મહાનગરપાલિકામાં પ્રમાણિક, સ્વચ્છ અને પારદર્શક વહીવટ રહ્યો છે. કોઈ ગરીબ માણસને અન્યાય થાય એ ભારતીય જનતા પાર્ટી ક્યારેય ચલાવી લે નહીં. આ બાબતની તપાસના આદેશો આપવામાં આવ્યા છે. તપાસના અંતે કોઈ પણ બાબત ધ્યાન ઉપર આવશે તો પ્રદેશના મોવડીઓનું ધ્યાન દોરવામાં આવશે અને પ્રદેશની સૂચના મુજબ આગળની કાર્યવાહી ચોક્કસ કરવાના છે. માર્ગદર્શન લઈ પ્રદેશની સૂચના જે કાંઈ આવશે એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
આણંદના બોચા